જય દ્વારકાધીશ, જય ઠક્કર. બધા મિત્રોને કેમ છે? અટાણમાં બધાને ગુડ મોર્નિંગ. ને અટાણમાં આપણે ઊભા થયા એટલે વરસાદ થોડો થોડો આવી ગયેલો હતો ને વરસાદ આવી ગયા, છાંટા હારા મારા હતા, એટલે આપણે અટાણે માલને હવે ઊભા કરશું ને હવે આપણે નીકળશું ધીમે ધીમે સારવા.
હું રહી ગયો તો પાછળ થોડુંક કામ હતું તો ભેંસ્યું આગળ વહી ગઈ હતી, તો તને હું આંબી ગયો હું પાછો. તો હવે ટાણે હું પાછળ આગળ થઈ જાઉં, નકર શું છે, આ મહેંદી લગાડેલી છે ભેંસ્યુએ, તો લઈને આપણને મહેંદીવાળા કરશે. તો હું આગળ થઈ જાઉં. ને આ આપણી ભેહું છે, આ આપણી ગાયું છે. ને આ જો જો મહેંદી લગાડી દે. આ તાજે નથી, ચોખ્ખી છે, મહેંદી નથી લગાડી, નકર મહેંદી લગાડી દે. હાલો ભાઈ આવો આવું. આ આપણી ગાય છે યાર. આ જેવો સંજયભાઈ ભેહું લઈને આવી ગયા છે. આપણી ભેહું પહેલા આવી ગઈ, પછી એની ભેહું આવી. સંજયભાઈ પણ હમટો સામાન લઈને આવ્યા. આમાં શું લેવા?
ટિફિન સામોરસ.
ટિફિન ને સામોરસ. ટિફિન ઢોળાઈ નહીં જાય?
ના ના.
બસ ચાલો. મોઢા જોતા જોતા હાલ્યા આવે છે. તો આપણે ભેહું જો ધીમે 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 હાલ્યો આવે. હમણાં મોઢું મારશે જો. મારી આ ગયા ગાયું મેરી આ ગઈ, ઓ મેરી. મેકઅપ વાળે આવી ગયો હવે. જાય મેકઅપ કરેલો છે. હાલમાં હાલ હાલે અઢિયારું. ચાલો એ ચરવા મળી.
કાંટામાં જતા રહ્યા. એ લુલી હોગી, એ ગાભણ હે, એ દૂધણી હે. આપણને ભાઈ બહુ આપણે સાદા માણસો છીએ, આપણને બહુ કઈ ખબર પડતી નથી મારો ભાઈ. ને આ તમારા બધા સપોર્ટ મળે છે, મને ગર્વ જેવી વસ્તુ છે. ને આમાં આપણને કઈ ખબર નથી પડતી. આમ જો પાણા એટલા છે ને મારી ભાઈ લીમડો ખાઈશ ભર સોમાં જો એમ પૂળા વાઢે એમ વાઢે ને. એટલે આમાં બહુ મને કંઈક માહિતી ખબર નથી પડતી, પણ આ તમે બધા સપોર્ટ કર્યો, તમારો બધાના સાથ સહકારથી આપણે અટાણા એટલે પૂગી રહ્યા છીએ. ને આવો ને આવો સપોર્ટ કરજો ભાઈ, ને આવો ને આવો તમારો નાનો ભાઈ જાણીને શેર વીડિયો લાઈવ શેર કરજો. ને આપણે આવા નાના નાના ટુકડા મૂકવું એ શેર કરજો. ને આપણા બગલો શિકાર ગોતે છે, શિકાર આવી જાય કે મેળ આવી જાય ટાણમાં. જો આમ જો આ બગલા જ તમારે આ નેરડામાં જઈ ભાઈ ભેહું નથી હાલી કે પાણા એટલા છે ને, ભેહું પૂછી પૂછીને પગ મૂકે. હાલો મિત્રો, અટાણે આપણે લાઠવા અમે લાઠી રહ્યા છીએ.
પછી આપણે લાટવા ગયા હતા, લાઠીને પછી આપણે હવે ભેહુંમાં આવી ગયા. ભેહું જોવો અટાણે ચાર ને એવું બધું ખાઈએ ને ભેહું ધરાઈ રહી, કાંઈક લીમડે બેઠી ને કાંઈક આપણે સરે. પછી આપણે લાટવા આવીએ પાછા.
હાલો લાઠવી ચાલો, અમે લાઠવા આવ્યા છીએ તો અમે કપા લાઠવી છીએ. આગળ આમ કરતા ભેહું કરે છે.
હાલો.